નમસ્કાર દર્શક મિત્રો, ફરીવાર આપનું હાર્દિક સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજની વાર્તા ખૂબ જ જ્ઞાનવર્ધક અને પ્રેરણાદાયક છે, માટે આ વિડીયોને તમે અંત સુધી જરૂરથી જોજો. છોકરી આઈએએસ બનીને ઘરે પાછી ફરી. પિતા રેલવે સ્ટેશન પર ભીખ માંગી રહ્યા હતા. કહેવાય છે કે સપના જોવા સહેલા છે, પણ તેને પૂરા કરવા મહેનત, ધીરજ અને બલિદાન જોઈએ. આ નેહાની વાર્તા છે, જે નાના ગામમાં જન્મી હતી, પણ આઈએએસ ઓફિસર બનવાનું સપનું જોતી હતી. આ સપનું માત્ર તેનું જ નહોતું, તેના પિતા રઘુવીરનું પણ હતું, જેમણે પોતાની દીકરીને ભણાવવા માટે દરેક બલિદાન આપ્યા, દરેક મુશ્કેલીનો સામનો કર્યો. આજે નેહા વર્ષો પછી પોતાના ગામ પાછી ફરી રહી છે. ટ્રેનમાં બેઠા બેઠા તે પોતાના બાળપણ અને ગામની મુશ્કેલીઓને યાદ કરી રહી છે. પણ જેવી ટ્રેન સ્ટેશન પર ઊભી રહી છે અને તે પ્લેટફોર્મ પર પગ મૂકે છે, તેની નજર એક વૃદ્ધ ભિખારી પર પડે છે. પહેલાં તો તે તેને અવગણે છે, પણ કોઈ વિચિત્ર લાગણી તેને પાછી ખેંચે છે. જ્યારે તે નજીક જઈને જુએ છે ત્યારે તેની આંખો નવાઈ પામી જાય છે. તે ભિખારી બીજું કોઈ નહીં, પણ તેના પોતાના પિતા હતા. આખરે શું થયું કે રઘુવીર, જેમણે પોતાની દીકરીને આઈએએસ ઓફિસર બનવા માટે સર્વસ્વ બલિદાન આપ્યું હતું, આજે આ હાલતમાં પહોંચી ગયા? ખરેખર મિત્રો, વાર્તા કંઈક આવી હતી. એક નાના ગામમાં એક સુખી પરિવાર રહેતો હતો. આ પરિવારમાં પિતા રઘુવીર અને તેમની દીકરી રહેતા હતા. નેહા હોશિયાર અને તેજસ્વી વિદ્યાર્થીની હતી અને તે દસમા ધોરણમાં ભણતી હતી. તે ભણવામાં ખૂબ સારી હતી અને તેના પિતા તેને મોટી ઓફિસર તરીકે જોવા ઈચ્છતા હતા. રઘુવીર ગામની ઈંટની ભઠ્ઠીમાં મજૂરી કામ કરતા હતા. તેમનું સપનું હતું કે તેમની દીકરી સારી રીતે ભણે અને ઊંચા હોદ્દા પર પહોંચે અને તેમનું નામ રોશન કરે. આ જ કારણે તેમણે પરિવારને મર્યાદિત રાખ્યો. તેમને બીજું બાળક નહોતું, કારણ કે તેઓ જાણતા હતા કે વધારે બાળકો થવાથી તેમના ઉછેર અને શિક્ષણનો ખર્ચો ઉપાડવો મુશ્કેલ થઈ જશે. રઘુ ઈચ્છતો ન હતો કે તેમના બાળકોને જે મુશ્કેલીઓનો સામનો કરવો પડે જે તેમણે પોતાના જીવનમાં કર્યો હતો. સમય વીત્યો અને નેહાએ દસમાની પરીક્ષા ખૂબ સારા ગુણથી પાસ કરી. જ્યારે તેના પિતાને આ સમાચાર મળ્યા ત્યારે તેમની ખુશીનો પાર ન રહ્યો. તેમણે તેમની દીકરીને ગળે લગાવી અને કહ્યું, બેટા, આવી જ રીતે ભણતી રહેજે. તું એક દિવસ ચોક્કસ મોટી ઓફિસર બનીશ. નેહા પૂરા દિલથી ભણવામાં લાગી ગઈ હતી, પણ થોડા મહિના પછી તેના જીવનમાં એક ખૂબ જ દુઃખદ વળાંક આવ્યો. તેની માતા અચાનક ગંભીર બીમારીથી બીમાર પડી ગઈ. તમામ સારવાર છતાં તે સ્વસ્થ થઈ શકી નહીં અને એક દિવસ તે આ દુનિયા છોડીને જતી રહી.
તેની માતાના મૃત્યુથી નેહા અને તેના પિતા પર ખૂબ મોટી અસર થઈ. દુઃખોનો પહાડ તેના પર તૂટી પડ્યો. તેના મૃત્યુ પહેલા નેહાની માતાએ રઘુવીરનો હાથ પકડ્યો અને કહ્યું, હું જાઉં છું, પણ મને વચન આપો કે તમે અમારી દીકરીનું ભણતર ક્યારેય નહીં અટકાવો. મારી છેલ્લી ઈચ્છા તેને મોટી ઓફિસર બનાવવાની છે. એમ કહીને તેણે હંમેશ માટે આંખો બંધ કરી દીધી. પત્નીના મૃત્યુ પછી રઘુવીર સંપૂર્ણપણે ભાગી ગયા હતા, પણ તેમણે પોતાની લાગણીઓને કાબૂમાં રાખી તેમણે નક્કી કર્યું કે તેઓ કોઈપણ કિંમતે તેમની પત્નીની છેલ્લી ઈચ્છા પૂરી કરશે અને નેહાનું ભણતર ચાલુ રાખશે. માતાના મૃત્યુ પછી નેહાનું હૃદય પણ ખૂબ ભારે હતું, પણ તેના પિતાની હિંમત જોઈને તેણે પોતાને સંભાળી અને ભણવામાં વધુ મહેનત કરવા લાગી. હવે તેની આંખોમાં માત્ર એક જ સપનું હતું, તેની માતાની છેલ્લી ઈચ્છા પૂરી કરવી. રઘુવીર રાત દિવસ મહેનત કરતા હતા, જેથી તેઓ પોતાની દીકરીના શિક્ષણનો ખર્ચ ઉઠાવી શકે. ગામના લોકો કહેતા, આટલી મહેનત ન કરો, દીકરીથી શું થશે, બસ તેના લગ્ન કરાવી દો. પણ રઘુવીરે તેમની વાત સાંભળી નહીં. તે પોતાની દીકરીને ભણાવીને એક ઉદાહરણ બેસાડવા માંગતા હતા. નેહાએ પણ તેના પિતાની મહેનતને એળે જવા દીધી નહીં. તેણે પૂરા સમર્પણ અને મહેનતથી અભ્યાસ કર્યો અને ધોરણ બારની પરીક્ષા સારા ગુણથી પાસ કરી. જ્યારે તેના પિતાને આ સમાચાર મળ્યા ત્યારે તેમની આંખોમાં ખુશીના આંસુ આવી ગયા. તેમણે દીકરીને ગળે લગાવીને કહ્યું, બેટા, તારી માં જ્યાં પણ હશે આજે તે ખૂબ જ ખુશ થશે. નેહા હવે ગ્રેજ્યુએશન પૂરું કરવા માટે ગામડેથી થોડે દૂર શહેરમાં આવેલી કોલેજમાં જવા લાગી. પહેલાં સરકારી શાળા હતી, જ્યાં શિક્ષણનો ખર્ચ ખૂબ ઓછો હતો, પણ હવે કોલેજની ફી, પુસ્તકો અને મુસાફરીનો ખર્ચ વધવા લાગ્યો. આ બધું જોઈને તેના પિતા રઘુવીર ખૂબ વધુ મહેનત કરવા લાગ્યા. તેઓ દિવસ દરમિયાન ઈંટની ભઠ્ઠીમાં મજૂરી કામ કરતા અને અને સવાર સાંજ અલગ અલગ જગ્યાએ નાના મોટા કામ કરતા, જેથી તેમની દીકરીના શિક્ષણ માટે પૈસા ભેગા કરી શકે. નેહાને પણ ખ્યાલ આવી ગયો કે તેના પિતા તેના માટે કેટલી મહેનત કરી રહ્યા છે. તેથી જ તેણે પણ ભણવામાં વધુ મહેનત કરવાનું શરૂ કરી દીધું. કોલેજમાં ભણતા ભણતા એક દિવસ નેહાને તેના એક શિક્ષક પાસેથી ખબર પડી કે યુપીએસસી એવી પરીક્ષા છે જેના દ્વારા તે સીધી ઓફિસર બની શકે છે અને તેના પિતાની મહેનતનું ફળ તેમને આપી શકે છે. હવે તેણે ગ્રેજ્યુએશનની સાથે યુપીએસસીની તૈયારી પણ શરૂ કરી દીધી. રાત દિવસ મહેનત કરીને આખરે તેણે પોતાનું ગ્રેજ્યુએશન પૂરું કર્યું. જ્યારે તે સારા ગુણથી પાસ થઈ ત્યારે તેના પિતાની છાતી ગર્વથી ફૂલી ગઈ. તેમણે તેમની દીકરીને ગળે લગાવીને કહ્યું, તારી માં જ્યાં પણ હશે આજે તે ખૂબ જ ખુશ થશે. પણ ગામના લોકોને આ બધું ગમ્યું નહીં. જ્યારે નેહાને પોતાનું ગ્રેજ્યુએશન પૂરું કર્યું ત્યારે ગામના કેટલાક લોકો રઘુવીર પાસે આવ્યા અને કહ્યું, રઘુવીર, હવે તારી દીકરી મોટી થઈ ગઈ છે, તારે તેના લગ્ન કરાવી દેવા જોઈએ. આ સાંભળીને રઘુવીરે મક્કમતાથી કહ્યું, મારી પત્નીની છેલ્લી ઈચ્છા હતી કે અમારી દીકરી ભણે અને મોટી ઓફિસર બને. જ્યાં સુધી હું આ સપનું પૂરું નહીં કરું ત્યાં સુધી લગ્ન વિશે વિચારવું પણ પાપ છે. ગામના લોકો હસવા લાગ્યા અને તેની મજાક ઉડાવવા લાગ્યા. અરે ભાઈ, આ માણસ પાગલ થઈ ગયો છે. એક મજૂરની દીકરી ઓફિસર બનશે? આ તો માત્ર પુસ્તકોની વાત છે, વાસ્તવમાં આવું નથી થતું. રઘુવીરે તેમની વાત પર ધ્યાન ન આપ્યું. તેમને પોતાની દીકરી પર પૂરો વિશ્વાસ હતો. તેમણે વિચાર્યું કે હવે તેમણે નેહાને યુપીએસસીની વધુ સારી તૈયારી માટે દિલ્હી મોકલવી પડશે. હવે નેહા સામે એક નવી મૂંઝવણ ઊભી થઈ. તેણે સાંભળ્યું હતું કે દિલ્હીમાં એક સારી કોચિંગ છે, જ્યાં જઈને પરીક્ષાની સારી તૈયારી કરી શકાય છે. પણ પછી તેના મનમાં એક પ્રશ્ન ઊભો થયો, જો હું દિલ્હી જઈશ તો પિતાની સંભાળ કોણ રાખશે? તેઓ પહેલાંથી જ રાત દિવસ મહેનત કરે છે. શું તેમની પાસે મને કોચિંગ કરવા માટે પૂરતા પૈસા હશે? આ વિચારીને તે ઉદાસ થઈ ગઈ અને કોલેજ જવાનું બંધ કરી દીધું. તે ઘરના એક ખૂણામાં ચૂપચાપ બેસી રહેતી હતી. એક દિવસ રઘુવીરે જોયું કે નેહા કેટલાક દિવસોથી શાંત અને ચૂપ થઈ ગઈ છે. તેમણે પ્રેમથી તેમની દીકરીના માથા પર હાથ મૂક્યો અને પૂછ્યું, બેટા, આજકાલ તું તારા ભણવામાં ધ્યાન નથી આપી શકતી. શું વાત છે? નેહાએ પહેલાં તો કંઈ કહ્યું નહીં. પછી ધીમેથી કહ્યું, ના પિતાજી, એવું કંઈ નથી. મારો અભ્યાસ પૂરો થઈ ગયો છે. હું નોકરી માટે ફોર્મ ભરીશ અને જો નસીબ સાથ આપશે તો મને સારી નોકરીની તક મળશે. આ સાંભળીને રઘુવીર ચોંકી ગયા. તેમને બાળપણથી જ તેને ઓફિસર બનવાની પ્રેરણા આપી હતી અને આજે તે કહી રહી હતી કે જો તેને તક મળશે તો. રઘુવીર સમજી ગયા કે તેમની દીકરી મૂંઝવણમાં છે. તેમણે પ્રેમથી તેનો હાથ પકડ્યો અને કહ્યું, બેટા, મને સાચું કહે, તને શું પરેશાન કરી રહ્યું છે? નેહાની આંખો આંસુથી ભરાઈ ગઈ. તેણે ધીમેથી કહ્યું, પિતાજી, તમે મારા માટે ખૂબ મહેનત કરી રહ્યા છો. જો હું દિલ્હી જઈશ તો તમારી સંભાળ કોણ રાખશે? કોચિંગ માટે ઘણા પૈસા લાગશે. તમે પહેલેથી જ ખૂબ સંઘર્ષ કરી રહ્યા છો. રઘુવીરનું હૃદય દુઃખથી ભરાઈ ગયું. દીકરીને સમજાવ્યું, બેટા, જો હું ઈચ્છતો તો તારા સ્કૂલ પછી તરત જ તારા લગ્ન કરાવી દેત, પણ મેં એવું ન કર્યું, કારણ કે તે મારી અને તારી માતાની ઈચ્છા હતી કે તું ઓફિસર બને. આ સપનું માત્ર તારું જ નહીં, મારું પણ છે. તારે આ તક ગુમાવી ન જોઈએ. પૈસાની ચિંતા ન કર. હું મારા છેલ્લા શ્વાસ સુધી મહેનત કરીશ, પણ તને ભણવાથી ક્યારેય નહીં રોકીશ. રઘુવીરે તેમની દીકરીને નેહાને કહ્યું કે બેટા, મને એકવાર કહે, તને કેટલા પૈસાની જરૂર છે? હું વ્યવસ્થા કરી આપીશ અને તને આપીશ. હવે તારે કોઈ સમસ્યાનો સામનો કરવો નહીં પડે.
નેહા થોડી આશ્ચર્યચકિત થઈ ગઈ અને પછી ખચકાટ સાથે કહ્યું, પિતાજી, તમારે ઘણા પૈસાની જરૂર પડશે. તમે આટલા પૈસા ક્યાંથી લાવશો? રઘુવીરે તેમની દીકરીને સામે જોઈને કહ્યું અને હસ્યા, બેટા, તારે આની ચિંતા કરવાની જરૂર નથી. જ્યાં સુધી હું છું ત્યાં સુધી હું તને તારા ભણવામાં કોઈ કમી નહીં આવવા દઉં. હું તારા ભવિષ્ય માટે શક્ય તમામ પ્રયત્નો કરીશ. તું બસ મહેનત કરતી રહે. એક દિવસ તું ઓફિસર બનીશ અને આપણા બધાનું નામ રોશન કરીશ. આ સાંભળીને નેહાના મનમાં થોડો ઉત્સાહ આવ્યો અને તેણે તેના પિતાજીને કહ્યું, ઠીક છે પિતાજી, જો તમે ઈચ્છો છો તો હું કરીશ. હું તમારી અપેક્ષાઓ પર ખરા ઉતરવાનો પૂરો પ્રયાસ કરીશ. પછી રઘુવીરે દીકરીને પૂછ્યું, મને કહે, તને કેટલા પૈસાની જરૂર છે જેથી તું ઓફિસર બની શકે? નેહાએ થોડીવાર વિચાર્યું અને કહ્યું, પિતા, મને ઓછામાં ઓછા પાંચ લાખ રૂપિયાની જરૂર પડશે, તો જ હું દિલ્હીમાં સારી કોચિંગ મેળવી શકીશ અને હું મારું ભણતર પૂરું કરી શકીશ. રઘુવીરે તેને ખાતરી આપી, ચિંતા ન કર બેટા, હું મારાથી બનતા તમામ પ્રયાસ કરીશ. રઘુવીર પાસે તેમની દીકરીનું સપનું પૂરું કરવા સિવાય બીજો કોઈ રસ્તો નહોતો અને તેમની પાસે ઘર સિવાય બીજું કંઈ જ નહોતું. તેમની પાસે કોઈ જમીન નહોતી. તેમની પાસે ફક્ત એક જ ઘર હતું, જેમાં તેઓ અને તેમની દીકરી રહેતા હતા. તેમણે મનમાં વિચાર્યું કે જો તેમને આ ઘર પણ વેચવું પડશે તો પણ તેઓ તેમની દીકરીના ભવિષ્ય માટે પાછા નહીં હટે. રઘુવીરે પૈસા ઉછીના આપનારનો સંપર્ક કર્યો અને તેની પરિસ્થિતિ સમજાવી. તેમણે પૈસા ઉછીના આપનારને કહ્યું કે હું આ ઘર મારી દીકરીના ભવિષ્ય માટે વેચવા માંગુ છું. કૃપા કરીને તેને વેચવાની વ્યવસ્થા કરો અને એક વાત અને એક વાતનું ધ્યાન રાખો કે જ્યાં સુધી તે શહેરમાં ભણવા રહે છે ત્યાં સુધી મારી દીકરીને આ વિશે કંઈ ખબર ન પડે. અમે આ ઘરમાં રહી શકીએ છીએ. પૈસા ઉછીના આપનાર રઘુવીરની વાત સમજી ગયો અને તેને મદદ કરવાનું વચન આપ્યું. તેણે રઘુવીરને કહ્યું, ઠીક છે, ચિંતા ન કરો, તમે કહો તેમ હું કરીશ. હું હું તમારી વાત સાથે સહમત છું. થોડા સમય પછી રઘુવીરને પાંચ લાખ મળ્યા. તે તેમાંથી દસ ટકા પૈસા ઉછીના આપનારને પાછા આપે છે અને કહે છે કે આ ભાડું છે. જ્યાં સુધી અમે અહીં રહીએ ત્યાં સુધી તમે તેને ગણજો. બાકીના પૈસા હું મારી દીકરીના શિક્ષણ માટે લઈ રહ્યો છું. હવે રઘુવીર તેમની દીકરી સાથે શહેર જવા રવાના થયા. તેમણે નેહા માટે એક બેંક ખાતું ખોલાવ્યું, જેમાં તેમણે બધા પૈસા જમા કરાવ્યા. તેમણે પાસબુક નેહાને સોંપી અને કહ્યું, બેટા, આમાં પૈસા જે છે તું મારા પાસેથી માંગતી હતી, પણ આમાં થોડા વધારે છે. હવે મને આશા છે કે તું એક દિવસ ઓફિસર બનીને પાછી ફરીશ. રઘુવીરની આંખોમાં આશા અને વિશ્વાસ હતો. તેમણે નેહાને કહ્યું કે બેટા, જ્યાં સુધી તું ઓફિસર ન બને ત્યાં સુધી આ ગામમાં પાછા ફરવાનું ન વિચારતી. હું નથી ઈચ્છતો કે મારી દીકરી ઓફિસર બન્યા વગર પાછી આવે.
રઘુવીરની આંખોમાં વિશ્વાસ હતો અને નેહા અને નેહા તેમના પિતાના શબ્દોથી વધુ મજબૂત બની હતી. તેમણે કહ્યું, બેટા, ગામના લોકો જાત જાતની વાતો કરે છે. તેઓ મને ટોણા મારે છે કે હું મારી દીકરીને ભણાવી રહ્યો છું. જો કાલે કંઈ ખોટું થયું તો હું સમાજનો સામનો કેવી રીતે કરીશ? હું તેમને યોગ્ય જવાબ આપવા માંગુ છું અને તે જવાબ ત્યારે જ મળશે જ્યારે તું ઓફિસર બનીને પાછી ફરીશ. પિતાના આ શબ્દોએ નેહાને નવી ઉર્જાથી ભરી દીધી. તેણે તેના પિતાને વચન આપ્યું કે, પિતા, હું ત્યાં સુધી પાછી નહીં ફરું. નેહા તેના કેટલાક કોલેજના મિત્રો સાથે દિલ્હી પહોંચી. ત્યાં તેણે યુપીએસસીની તૈયારી શરૂ કરી. તેની સાથે કેટલાક અન્ય વિદ્યાર્થીઓ પણ હતા, જેઓએ જ પરીક્ષાની તૈયારી કરી રહ્યા હતા. તે બધા સાથે મળીને કોચિંગમાં જોડાયા અને પૂરી મહેનતથી અભ્યાસ કરવા લાગ્યા. સમય વીતતો ગયો અને આખરે પરીક્ષાનો દિવસ આવી ગયો. નેહાએ પૂરી મહેનતથી પરીક્ષા આપી અને સારા ગુણની અપેક્ષા રાખી હતી, પરંતુ જ્યારે પરિણામ આવ્યું ત્યારે તેની બધી આશાઓ ધૂળમાં મળી ગઈ. તે પ્રિલિમિનરી પરીક્ષા પણ પાસ કરી શકી નહીં. આ તેના માટે એક મોટો આઘાત હતો. તેના મિત્રો પણ પરીક્ષામાં નાપાસ થયા અને નિરાશ થઈને તેમના ઘરે પાછા ફર્યા. પરંતુ નેહાએ તેના પિતાને વચન આપ્યું હતું, તેથી ઘરે પાછા ફરવાને બદલે તેણે વધુ મહેનત કરવાનું નક્કી કર્યું. આ વખતે નેહાએ પહેલાં કરતાં પણ વધુ મહેનત કરી. તે દિવસ રાત અભ્યાસમાં લાગી ગઈ. હવે તે કોઈ મિત્ર પર નિર્ભર ન હતી, પરંતુ એકલી સંઘર્ષ કરી રહી હતી. તેણે પોતાને એક રૂમમાં બંધ કરી દીધી. નેહા પૂરા ઉત્સાહથી અભ્યાસ કરવા લાગી. થોડા મહિના પછી ફરીથી પરીક્ષા યોજાઈ. આ વખતે નેહાએ પૂરી આશા સાથે પરીક્ષા આપી, પરંતુ જ્યારે પરિણામ આવ્યું ત્યારે તે ફરીથી નાપાસ થઈ ગઈ. આ તેના માટે વધુ મોટો આઘાત હતો. તેણે વિચાર્યું કે તેણે છેલ્લી વખતની ભૂલ સુધારી લીધી છે, છતાં તે સફળ થઈ શકી નથી. તેનો આત્મવિશ્વાસ ડગમગવા લાગ્યો. થોડા સમય માટે તેને લાગ્યું કે કદાચ તે ખોટા રસ્તે જઈ રહી છે. શું પિતાનું સપનું ક્યારેય પૂરું થશે કે નહીં? તેણે પોતાની જાતને પ્રશ્ન પૂછ્યો, પરંતુ પછી તેને તેના પિતાના શબ્દો યાદ આવ્યા, જો તમે મહેનત કરશો તો તમને ચોક્કસ સફળતા મળશે, હાર ન માનો. હવે નેહાએ તેની નિષ્ફળતાઓને તેની તાકાત બનાવી. તેણે ત્રીજી વખત પરીક્ષા આપવાનું નક્કી કર્યું. આ વખતે તેણે તેની અભ્યાસની રણનીતિ બદલી. તેણે પોતાની ભૂલો ઓળખી અને પૂરી તૈયારી સાથે પરીક્ષા આપી. ધીમે ધીમે તેણે પ્રિલિમ્સ, મેન્સ અને ઇન્ટરવ્યૂ પાસ કર્યા. પછી તે ઐતિહાસિક દિવસ આવ્યો જ્યારે તેનું નામ યુપીએસસી પરીક્ષાના સફળ ઉમેદવારોની યાદીમાં હતું. નેહા હવે ઓફિસર બની ગઈ હતી. જ્યારે તેને આ સમાચાર મળ્યા ત્યારે તેની આંખોમાં આંસુ આવી ગયા. આ ખુશીના આંસુ હતા. તેણે પોતાની જાતને કહ્યું, મેં કરી બતાવ્યું પિતા, તમારું સપનું પૂરું થયું.
તેની પાસે તેના પિતા માટે માત્ર એક જ ઈચ્છા હતી. તેણે જલ્દીથી તેમને મળવા માટે એક ટ્રેનની ટિકિટ બુક કરાવી અને સીધી તેના ગામ જવા રવાના થઈ. રસ્તામાં બેઠા બેઠા નેહા આખી મુસાફરી દરમિયાન તેના પિતા અને ગામના લોકો વિશે વિચારતી રહી. જે ગામના લોકોએ મને અને મારા પિતાને ટોણા માર્યા હતા, તેઓ હવે શું કહેશે, તેણે મનમાં વિચાર્યું. જ્યારે ટ્રેન સ્ટેશન પર ઊભી રહી ત્યારે તેનું હૃદય જોરથી ધબકવા લાગ્યું. તેણે આજુબાજુ જોયું. એ જ જૂનું સ્ટેશન, એ જ શેરીઓ, પણ આજે બધું બદલાયેલું લાગી રહ્યું હતું. જેમ જેમ દાદર ઉતરવા લાગી, તેની નજર અચાનક એક ભિખારી પર પડી. તે ભિખારી ગંદા અને કચડાયેલા કપડાં પહેરીને બેઠો હતો. તેની લાંબી દાઢી હતી, તેના વાળ વિખેરાયેલા હતા અને તેના હાથમાં એક વાટકો હતો, જેમાં કેટલાક છૂટા પૈસા પડ્યા હતા. તે એક એક કરીને સિક્કા ગણી રહ્યો હતો. નેહાનું હૃદય જોરથી ધબકવા લાગ્યું. જેવી તેણે તે ભિખારીના ચહેરા પર ધ્યાનથી જોયું, તેના પગ નીચેથી જમીન સરકી ગઈ. પિતાજી! નેહા તે ભિખારી પાસે દોડી ગઈ અને ધ્રુજતા અવાજે કહ્યું, બાપુજી, તમારી આવી હાલત કેવી રીતે થઈ? જેવી રઘુવીરે તેમની દીકરીનો અવાજ સાંભળ્યો, તેમણે ધીમેથી ઉપર જોયું. નેહાને જોઈને તેમની આંખો આંસુઓથી ભરાઈ ગઈ. તેઓ ખૂબ રડવા લાગ્યા. નેહા તેના પિતાને આવી હાલતમાં જોઈને પોતાને રોકી શકી નહીં. બાપુજી, મેં તમારું સપનું પૂરું કર્યું. હું ઓફિસર બની ગઈ છું, પણ તમે આવી હાલતમાં કેમ છો? એમ કહીને તેના પિતાને ભેટી પડી અને જોરથી રડવા લાગી. રઘુવીરે તેમની દીકરીને જોરથી ભેટી લીધી અને થોડીવાર સુધી એક શબ્દ પણ બોલી શક્યા નહીં. તેઓ બસ તેમની આંસુમાં ડૂબેલી દીકરીને જોતા રહ્યા. થોડા સમય પછી જ્યારે રઘુવીર થોડા શાંત થયા ત્યારે તેમણે દીકરીને કહ્યું, બેટા, મને યાદ છે, જ્યારે તું ભણવા માટે દિલ્હી ગઈ હતી ત્યારે મેં તારા ખાતામાં પૈસા જમા કરાવ્યા હતા. નેહાએ આંખમાં આંસુ સાથે કહ્યું, હા બાપુજી, મને યાદ છે. પણ તમને તે પૈસા ક્યાંથી મળ્યા? રઘુવીરે ઊંડા શ્વાસ લીધો અને કહ્યું કે બેટા, તારું સપનું પૂરું કરવા માટે મેં મારું ઘર વેચી દીધું. તે પૈસાથી મેં તારું ભવિષ્ય સુરક્ષિત કર્યું. ઘર વેચ્યા પછી મેં થોડા પૈસા ઘરના ભાડા માટે રાખ્યા અને ભાડુઆત તરીકે જ ઘરમાં રહેવા લાગ્યો. નેહાની આંખો આશ્ચર્યથી પહોળી થઈ ગઈ. તમે મારું ભણતર માટે તમારું ઘર વેચી દીધું? રઘુવીરે આગળ કહ્યું, હા બેટા, પણ હું મારી મહેનતની કમાણીથી ધીમે ધીમે ભાડું ચૂકવતો હતો. પણ પછી એક દિવસ મારા પગમાં એક અકસ્માતમાં ઈજા થઈ અને મારે નોકરી છોડવી પડી. હું કામ કરી શકતો ન હતો. જ્યારે હું મજૂરી કામ પણ કરી શકતો ન હતો, તો હું મકાન માલિકને ભાડું કેવી રીતે ચૂકવી શકું? તેણે મને ઘરમાંથી કાઢી મૂક્યો. મારે આ સ્ટેશન પર આવીને રહેવું પડ્યું, જેથી હું ઓછામાં ઓછું ભીખ માંગીને મારું પેટ ભરી શકું.
પણ મને કોઈ દુઃખ નથી, કારણ કે આજે તું ઓફિસર બની ગઈ છે. હવે મને શાંતિ છે. નેહાની આંખોમાંથી આંસુ રોકાઈ રહ્યા ન હતા. તમે મારા માટે આટલો મોટો ત્યાગ કર્યો બાપુજી, અને હું આનાથી અજાણી હતી. કંઈ પણ વિચાર્યા વગર તેણે તેના પિતાના હાથને પકડ્યો અને કહ્યું, હવે હું અહીં એક ક્ષણ પણ નહીં રહું. ચાલો મારી સાથે. રઘુવીરે કહ્યું, બેટા, હું તારા પર બોજ બનવા નથી માંગતો. હવે તું ઓફિસર બની ગઈ છે. હું અહીં ઠીક છું. પણ નેહાએ મક્કમતાથી કહ્યું, હું તમને આવી હાલતમાં છોડી નહીં શકું. નેહા તેના પિતા સાથે ગામ પાછી ફરી. જ્યારે ગામના લોકોએ જોયું કે રઘુવીરની દીકરી ઓફિસર બનીને પાછી ફરી છે, ત્યારે બધા સ્તબ્ધ થઈ ગયા. જેઓ તેને ટોણા મારતા હતા તેઓ આજે રઘુવીરની દીકરીની સફળતાની વાતો કરવા લાગ્યા. પણ નેહાને આ વાતોથી કોઈ ફરક ન પડ્યો. સૌથી પહેલા તેણે જ ઘરનું થોડું બાકી લેણું ચૂકવ્યું. તેણે ભાડું ચૂકવ્યું અને તેના પિતાને ત્યાં રહેવા કહ્યું. બાપુજી, હવે તમે આરામથી અહીં રહી શકો છો. હવે તમને કોઈ સમસ્યાનો સામનો કરવો નહીં પડે. આ પછી નેહા તેની તાલીમ માટે ગઈ. જ્યારે પણ તેને પગાર મળતો ત્યારે તે નિયમિતપણે તેના પિતાજીને પૈસા મોકલતી હતી, જેનાથી તેમનું જીવન ફરીથી સામાન્ય થઈ ગયું. જ્યારે નેહાએ જોયું કે તેના પિતા ગામમાં એકલા રહેશે, જ્યારે તેણે ગામના એક પ્રામાણિક વ્યક્તિને તેમની સંભાળ રાખવા માટે નિયુક્ત કર્યો. તેણે તેને કહ્યું કે તમારે મારા પિતાની સેવા કરવી પડશે. હું જે પૈસા મોકલું તે સમયસર મારા પિતા સુધી પહોંચવા જોઈએ. તે વ્યક્તિ ખૂબ જ પ્રામાણિક અને વિશ્વાસુ હતો. તેણે પૂરા ભક્તિભાવથી રઘુવીરની સંભાળ લીધી. નેહાને હવે તેની તાલીમ પર ધ્યાન કેન્દ્રિત કરવાનું હતું, તેથી તેણે તેનું મન શાંત રાખ્યું અને પૂરી મહેનતથી તેની બે વર્ષની તાલીમ પૂર્ણ કરી. જ્યારે નેહાની તાલીમ પૂર્ણ થઈ ત્યારે તેની પ્રથમ પોસ્ટિંગ એક જિલ્લામાં ઓફિસર તરીકે થઈ. હવે તેની પાસે નવી જવાબદારી પણ હતી. પોસ્ટિંગના થોડા સમય પછી તે તેના પિતાને લેવા ગામ આવી. તેણે તેના પિતાને કહ્યું કે બાપુજી, હવે તમારે અહીં એકલા રહેવાની જરૂર નથી. હવે તમે મારી સાથે આવશો અને મારા સરકારી મકાનમાં રહેશો. રઘુવીર પહેલાં થોડા ખચકાટ અનુભવતા હતા, પણ નેહાએ પ્રેમથી સમજાવ્યા અને તેમને પોતાની સાથે લઈ ગયા. તેણે ગામના તે જ વ્યક્તિને તેની સરકારી કારમાં રાખ્યો જે અગાઉ તેના પિતાની સેવા કરતો હતો. હવે તે વ્યક્તિ ત્યાં રહીને તેમની સંભાળ લેવા લાગ્યો. નેહા પૂરી પ્રમાણિકતાથી પોતાની ફરજો બજાવી રહી હતી. છ મહિના વીતી ગયા હતા અને તે તેના જિલ્લામાં એક આદર્શ ઓફિસર તરીકે ઓળખાવા લાગી હતી. એક દિવસ ગામના કેટલાક લોકો તેની સરકારી કાર પાસે આવ્યા અને કહ્યું, બેટા, ગામમાં એક સામાજિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તમારે આવવું જોઈએ. તમે અમારા ગામનું ગૌરવ છો. તમારી વાર્તા અન્ય બાળકોને પણ પ્રેરણા આપશે. પહેલાં તો નેહાએ ના પાડી, કારણ કે તે પોતાની જવાબદારીમાં વ્યસ્ત હતી. પણ જ્યારે ગામના લોકોએ આગ્રહ કર્યો અને કહ્યું કે આ તેમના માટે ખૂબ ગર્વની વાત હશે, ત્યારે તે માની ગઈ. જ્યારે કાર્યક્રમનો દિવસ આવ્યો ત્યારે નેહા તેના પિતા સાથે સરકારી કારમાં ગામ પહોંચી. જેવી કાર ગામમાં પ્રવેશી, ગામના લોકોએ ઢોલ નગારા સાથે તેનું ભવ્ય સ્વાગત કર્યું અને દરેકે તેને ગર્વથી જોઈ રહ્યા હતા. જ્યારે નેહા કાર્યક્રમમાં સ્ટેજ પર પહોંચી ત્યારે ચારે બાજુ તાળીઓનો ગડગડાટ હતો. પણ નેહાએ કહ્યું કે આ સન્માન માત્ર મારું જ નથી, તે મારા પિતાનું પણ છે. પછી તેણે ગામના લોકો સમક્ષ તેની સંઘર્ષ ભરેલી સફર રજૂ કરી. તેણે જણાવ્યું કે કેવી રીતે રઘુવીરે તેનું ઘર વેચ્યું, ભીખ માગી અને તેના શિક્ષણ માટે અસંખ્ય બલિદાન આપ્યા. જો મારા પિતાએ આ બધું ન કર્યું હોત તો હું આજે આ સ્ટેજ પર ઊભી ન હોત. મારા પિતાની તપસ્યા અને બલિદાન મારી સફળતાનું સાચું કારણ છે. જ્યારે ગામના લોકોએ આ વાર્તા સાંભળી ત્યારે તેમની આંખોમાં આંસુ આવી ગયા. રઘુવીરનું માન વધી ગયું. જે લોકો તેને પહેલા ટોણા મારતા હતા તેઓ હવે ગર્વથી કહેતા હતા કે રઘુવીર ખરેખર ખૂબ નસીબદાર છે કે તેને નેહા જેવી દીકરી મળી છે. મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવો. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલ બેલ આઇકોન પણ જરૂરથી દબાવી દેજો. આપણે મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, ખુશ રહો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.